Saurashtra યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર ચારના પેપરના પ્રશ્નો લીક થવા મુદ્દે આજે એબીવીપીના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આ બાબતે કુલપતિને રજૂઆત પણ કરી. એબીવીપીએ તાત્કાલિક પોલીસ ફરિયાદ કરવા માંગ સાથે પાંચ દિવસનું અલ્ટિમેટમ આપ્યું. જો પાંચ દિવસમાં પણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર ચારની પરીક્ષાના સમયગાળા અગાઉ પેપર લીક થયું હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે પુરાવા પણ આપ્યા હતા.
અઠવાડિયાની અંદર આની અંદર તપાસ થાય, જે પણ બાબતો આમાં જે વ્યક્તિઓ આરોપી છે એ આરોપીઓની ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવે. આ જે તપાસ છે ફક્ત યુનિવર્સિટી પૂરતી રાખવામાં ન આવે એ પ્રકારની વાત અમે મૂકી છે. અઠવાડિયા સુધીનો સમય આપ્યો છે. બીજું કે જેના દ્વારા આ પેપરો વાયરલ કરવામાં આવ્યા છે એ વ્યક્તિનું નામ અમે આપ્યું છે, એ વ્યક્તિનો નંબર અમે આપ્યો છે.
તપાસ ચાલુ છે અને તપાસને અંતે જો ગેરરીતિ માલુમ પડશે તો સંબંધિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને અન્ય જરૂરી નિવારણાત્મક પગલાં પણ હાથ ધરવામાં આવશે.